નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8/11/2023, ગામ અમરનગર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
અમરનગર,
આજે અમે એક ખેડૂત, પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લેવા આવ્યા છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણનું નામ?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, આપણે આ વેરાયટીનું બિયારણ કઈ કઈ વાવેલું છે? આ બિયારણ જે છે એ?
આપણે 5મા મહિનાની 25 તારીખે વાવેલું છે.
5 મહિનાની 25 તારીખે. કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે આપણે?
હા, શું હે?
આપણે આ મેગઝીન કંપનીનું ફાઇટર, બરાબર?
મેગઝીન કંપનીનું છે. ફાઇટર.
મેગઝીન કંપનીનું ફાઇટર વેરાયટી ખેડૂત મિત્રો આ કરેલું છે. હવે આ જે આપણું બિયારણ છે એમાં તમારું બિયારણ પ્રમાણે જો અભિપ્રાય શું છે આમાં?
આ બિયારણ બહુ સારું છે.
બરાબર.
અત્યારે 15 મણ વીઘે ઉતરી ગયો છે.
15 મણ વીઘે ઉતરી ગયો છે. અત્યારે 20 મણ જેવો થઈ જશે, એટલે મોટો મોટો એક વીઘામાંથી 16 ગુઠામાંથી 35 મણનો ઉતારો પ્રગતિશીલ ખેડૂતભાઈ અશ્વિનભાઈ છે પોતાનું કહેવાનું એવું છે.
હજી 20 મણ જેવો થઈ જશે વીઘે.
અશ્વિનભાઈ, આપણે આમાં અત્યાર સુધીમાં કેટલી વીણી કરેલી છે?
આમાં બે વીણી કરેલી છે અત્યારે લગીને.
અત્યાર સુધીમાં બે વીણી કરી અને અંદાજે તમને વીણી હજી કેટલી આવશે એવું લાગે છે?
હજી આમાં બે વીણી આવી જાય.
બરાબર. આપણે આ વેરાયટીમાં જે પ્રમાણે આગળ પણ મુલાકાત થઈ હતી, આપણે એ પ્રમાણે વાત થઈ હતી કે આમાં સુસિયા પ્રકારની જીવાતો ને એ બધાનું, તો તમને અત્યાર સુધીમાં કેવું લાગ્યું?
હા, એમ
ત્યારે તો કપાસ નાનો હતો, અત્યાર સુધીમાં તમે મોટો થઈ ગયો છે.
નાનો હતો, અત્યારે તો મોટો.
તમે સ્પ્રે કર્યા હશે સુસિયા પ્રકારની જીવાતો એ બધાનો, તો એ રોગપ્રતિકારક શક્તિ કેવી છે આમાં?
આમાં સારી છે. દવા બહુ ઓછી છાંટવી પડે છે અને વજન બહુ કપામાં નીકળે.
બરાબર બરાબર. તમે પહેલાં પણ ઘણી વેરાયટીનું વાવેતર કરેલું છે અને આ વેરાયટીનું આ વખતે વાવેતર કરેલું છે. તમને ઝીંડવાની સાઇઝ કેવી છે?
સાજી મોટી છે ને વજન બહુ કહે.
સાઇઝ મોટી છે અને વજન ખૂબ સારો છે આમાં, બરાબર.
હા
કારણ કે આપણે આ વેરાયટીમાં એક પેશીમાં આપણને 9 9 સુધી, 10 10 10 10 9 9 સુધી આમાં કપાસિયા રહેતા હોય છે.
હા, નવ નવ કપાસિયા કપાસિયા.
એના કારણે વેરાયટીમાં વજન વધારે છે. તમારો આખો પ્લોટ, તમે આખે આખો ફાર્મ જોવો તો એકદમ એક સાઇઝમાં પુષ્કળ પ્રમાણમાં એક બરાબર એક સરખું છે.
હા હા,
વેરાયટીનો અભિપ્રાય તમે બહુ સારો આપ્યો છે. હવે તમે જે આમાં આજ સુધીના ખાતર પાણીના બિયારણમાં તમારો ખર્ચો પહેલાં કરતાં વેરાયટી કરતાં કેવો લાગે? ઓછો લાગે છે કે પહેલાં કરતાં ઓછો લાગે છે?
ઓછો લાગ્યો પહેલાં કરતાં. અને પહેલાં અમારે 18 મણ, 20થી 18 મણ કપા થતો.
બરાબર.
હા, 30 મણ કપા અમારે વીઘે થશે.
અશ્વિનભાઈનું કહેવાનું એવું છે કે પહેલાં કપાસ આખી વેરાયટી બીજી વેરાયટી વાવતો એમાં ખાલી 18 મણનો ઉતારો આવતો, પુષ્કળ મહેનત કરવા છતાં. આ વખતે એટલી ઓછી મહેનત, ઓછો ખર્ચ અને 35 મણ, મતલબ લગભગ લગભગ ડબલ ઉત્પાદન અશ્વિનભાઈ આ વેરાયટીમાંથી લે છે.
અને કપા તો લીલો એવો છે, કપા બધે સુકાઈ ગયા.
અને હા, હું એ જ કહેવા માગું છું કે બધા જગ્યાએ કપાસ અત્યારે ઓલા થયા, પૂરા થવાના અંતર.
હા
તમારો કપાસમાં અત્યારે ઉપરની ટોપ ઉપર જાવ તો ખાલી 40-45 ઝીંડવા ઉપર દેખાય છે. આ તમે આ વેરાયટીમાં ઉપર જોવો તો અત્યાર સુધીમાં આ ક્યાંય જોવા નહીં મળતું મને તો એકેય વેરાયટીમાં આજ સુધી જોવા નહીં.
હા હા, ભાઈ એટલા જીંડવા એક જગ્યાએ નહીં કે લાગત આમ જો ગમે ત્યાં.
અને આવું ને આવું આખે આખા કપાસમાં છે આ બધામાં. આ જો આ બધામાં જોવો તો તમે લીલા લીલા અત્યારે બધા ચાપકા આવેલા છે અને નીચેથી માંડી, નીચેથી આ બધું નીચેથી વીણી થઈ ગઈ છે, નીચેથી માંડીને ઉપર સુધી નવા નવા ઝીંડવાની શરૂઆત થઈ.
હમ.
હજી આ કમસે કમ હજી કેટલા ફેબ્રુઆરી સુધી ચાલી જશે?
હા, ચાલી ચાલી જશે.
ફેબ્રુઆરી સુધીથી માર્ચ મહિના સુધી આખે આખો કપાસ ચાલશે.
હમ.
મતલબ લગભગ લગભગ તમારે આખી આખી સિઝન કપાસમાં જતી રહેશે.
આમાં કપાસમાં રહે.
શું બીજા ખેડૂત મિત્રોને તમારો શું અભિપ્રાય છે, કપાસની વેરાયટી કઈ વાવવી જોઈએ?
આ બિયારણ વવાય કપાસનું.
કેવું લાગે આમ બધી કરતાં ઉત્પાદન, ખર્ચા પાણી પ્રમાણે બધી કરતાં સારું લાગે છે?
આમ ઉત્પાદન સારું, સારું લાગે. હમ.
આમાં બીજું આપણને એ પ્રમાણે વાત થઈ હતી કે ઈયળનું પણ ઓછા પ્રમાણમાં જોવા મળશે, કારણ કે ગુલાબી ઈયળનું પણ આપણે ઓછા પ્રમાણમાં આમાં જોવા મળશે.
હા, એમાં ઓછું પ્રમાણ છે.
એવું નહીં કે નહીવત નહીં, પણ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. એનો અભિપ્રાય તમે શું કહેશો ઈયળ માટેનો?
ઈરું સારું હોય, ઈરું નથી, બહુ ઓછી છે.
નથી ને? ઓછી આવે છે, મતલબ 10%, 20% નાનો, બરાબર.
હા, 10% બસ એવી.
આ તમે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે આખું?
આ છે 87 વીઘામાં.
કેટલા પેકેટોનું વાવેતર કરેલું છે?
હા, મેં કહ્યું હતું કે 35 પેકેટ કશું, 35 પેકેટમાં કરેલું છે.
35 પેકેટમાં કરેલું છે. આગળનો તમે બીજા વર્ષે નેક્સ્ટ યર જે આવશે બીજું વર્ષ, એમાં તમે આનું વેરાયટીનું ઉત્પાદન કેટલું કરવાનું છે અને કેટલા વીઘા ટોટલ આપણી પાસે જમીન?
આ બધું આ જ કરવાનું એ 55 વીઘા જમીનમાં.
ટોટલ 55 વીઘા જમીન છે અશ્વિનભાઈની. નેક્સ્ટ યરમાં 55 અને 55 વીઘામાં આપણા મેગઝીન કંપનીનું બિયારણ આખું વાવેતર કરવાનું છે, કારણ કે એને પૂરેપૂરો આમાં ફાયદાકારક લાભ પૂરેપૂરો છે. 18 મણની જગ્યાએ આપણને જો 35 મણ મળતું હોય તો ખેડૂતોને
એ છતાંય હું કપા બધાને ફૂંકાઈ જ ગયા છે. આપણે કપા એકને એટલામાં લીલો છે.
બરાબર.
એટલા એરિયામાં આપણે એકને કપા લીલો છે.
આ વખતે સિઝનમાં વધારે પડતો એકી સાથે વરસાદ, વાવાઝોડાના કારણે લગભગ કપાસ ખરાબ થયા છે, પણ તમે કપાસમાં પુષ્કળ તમારી મહેનત છે એ રંગ દેખાડે છે.
હમ.
ખાસ કરીને જે વેરાયટી તમે પસંદ કરી છે એ વેરાયટીને અત્યારે તમે રિઝલ્ટ આખે આખું જે જે રિઝલ્ટ જોવા મળે છે આખે આખો, આપ તમે જોવો તો આખે આખો પ્લોટ એક સેમ, અને તમે નીચેથી પણ જોવો તો નવી નીચેથી પણ પાછી ફૂટ ચાલુ થઈ ગઈ છે.
એટલે આ છે એટલે કે સાહેબ આ નીચે ઉતારો.
આ નવી નીચેથી મેન વસ્તુ વેરાયટીમાં પાછું એ છે કે એકી સાથે પેનલમાં એકી સાથે એકી સાથે એક એક 10 10 10 10 ઝીંડવા બધા એક એક પેનલમાં આવે છે અને ઉપર સુધી આ તમે નારે.
આ નીચેથી જો ભાઈ. હમ. અને એમાં સાપ ખરવાનો પ્રશ્ન ઓછો છે.
અચ્છા, અમે આમાં આપણા જે છે આપણે ઝીંડવા ખરવાનું, સાફ ફૂલ ખરવાનું, મતલબ ફ્લાવરિંગ ડોપિંગ આ વેરાયટીમાં જરાય થતું
હા, એ સાપ, હા, એ ઓછું છે.
અને સિરીઝ કેવી છે?
નથી જોતું.
સિરીઝ આ જોઈએ ખેડૂત મિત્રો જોઈએ જ ને સિરીઝ આમાં લાગત.
આ સિરીઝમાં તો લાગત દેખાય છે, સિરીઝમાં તો કંઈ બાકી જ નથી.
હા, ટૂંકા ગાળામાં છે.
ટૂંકા ગાળામાં છે.
ટૂંકા ગાળામાં, બહુ ટૂંકા ગાળાની અંદર સિરીઝ જોવા મળે છે. આભાર અશ્વિનભાઈ તમારો, મજા આવી તમારો પ્લોટ જોઈને, શાનદાર પ્લોટ છે.
બહુ સરસ.